કેમ છો દોસ્તો મજામાં ને સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની ચેનલ વિદ્યાશાળાની અંદર વિદ્યાર્થી મિત્રો તારીખ પંદર બે બે હજાર પચીસ ધોરણ આઠ અંગ્રેજી વિષયની જે એકમ કસોટી છે તેનું આપણે સોલ્યુશન જોવાના છીએ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તો શરૂઆત કરીએ તેની પહેલાં એક વાત તમારા માટે કહી દઉં કે ધોરણ ત્રણથી લઈને ધોરણ બાર સુધીની તમામ એકમ કસોટી અને અત્યાર સુધી લેવાયેલી તમામ એકમ કસોટીના સોલ્યુશનના વિડીયો છે તે આપણે ચેનલની અંદર મુકાઈ ગયેલા છે જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે એની પીડીએફ પણ તમને મળી જશે એના માટે તમે ક્યાંથી મળશે તે જાણવું હોય તો આગળ વિડીયોની અંદર જોડાયેલા રહેજો તો જો એક ક્વેશ્ચન નંબર વન રીડ ધ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો એમાં પહેલો ફકરો આપેલો છે એના ક્વેશ્ચન જોઈએ પેલું વુ ફોલ્સ એટ સાધુ સ્ફીટ તો જવાબ આવશે રામન ફોલ્સ એટ સાધુ સ્ફીટ બીજું હાઉ મેની ગોલ્ડ કોઈન્સ ડઝ વિથ ધ વિલેજર ટેકઆઉટ

આવ વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠની તારીખ પંદર બે બે હજાર પચીસની જે અંગ્રેજીની એકમ કસોટી ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની પીડીએફ જોઈતી હોય તો આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ ઉપરથી તમને મળી જશે અને વોટ્સઅપ પર તમારે મેળવી છે તો એ કોન્ટેક્ટ નંબર આપેલો છે ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાંસી બીજો પેરેગ્રાફ છે પહેલો સવાલ હુ લુક એટ ધ લીવ્સ ઓફ ધ અધર ટ્રીસ તો જવાબ આવશે બબુલ ટ્રી લુક એટ ધ લીવ્સ ઓફ અધર ટ્રી પછી બીજું ડિસ્ક્રાઇબ્ડ ધ બબુલ ટ્રી તો જવાબ આવશે ધ બબુલ ટ્રી હેઝ અ સાઇટી ટ્રેટ બ્રાન્ચિસ ઓલ સ્મોલ લીવ્સ એન્ડ લોગ વ્હાઈટ થ્રોન્સ એટ ધ બેઝ ઓફ ઈચ લીફ ટેલ પછી ત્રીજું છે ડીડ ધ લીવ્સ હેવ ડિફરન્ટ શેપ્સ તો જવાબ આવશે યસ ધ લીવ્સ હેડ ડિફરન્ટ શેપ્સ રાઉન્ડ નેરો એન્ડ બ્રોડ બસ ચોથો સવાલ ધ લીવ્સ ઓફ બબલ ટ્રી આર બિગ ટ્રુ ઓર ફોલ્સ તો જવાબ આવશે ફોલ્સ પછી પાંચમું રાઇટ એન્ડ ઓપોઝિટ વર્ડ ફ્રોમ શોર્ટ ફ્રોમ ધ પેરેગ્રાફ તો જવાબ આવશે લોંગ ત્રીજો પેરેગ્રાફ છે પહેલો સવાલ હુ વિલ ઓલવેઝ બી હેપ્પી તો જવાબ આવશે ધ બબલ ટ્રી વિલ બી ઓલવેઝ હેપી પછી બીજું વોટ ડઝ બબુલ નોટ વોન્ટ તો જવાબ આવશે બબુલ ટ્રી ડઝ નોટ વોન્ટ ગોલ્ડન લિવ્સ ગ્લાસ લિવ્સ ઓર બ્રોડ સોફ્ટ લિવ્સ પછી ત્રીજો હુ હેઝ અ બબુલ્ડ હેપી ઇન એન્ડ તો જવાબ આવશે યસ વોઝ બબુલ્ડ હેપી ઇન એન્ડ તો જવાબ આવશે યસ ધ બબુલ ટ્રી વોઝ હેપ્પી ઇન ધ એન્ડ પછી ચોથો સવાલ વંદે બી હેઝ અ લર્ન અ લેસન ટ્રુઅર ફોલ્સ તો જવાબ આવશે ફોલ્સ અને પાંચમું રાઈટ એન્ડ ઓપોઝિટ વર્ડ્સ ફ્રોર ફોર અ બિગ ફ્રોમ ધ પેરેગ્રાફ પછી ચોથો પેરેગ્રાફ આપેલો છે આપણને એના પ્રશ્ન જોઈએ પેલો સવાલ વુ સેડ આઈ કાંટ બિલીવ ઇટ તો જવાબ આવશે જવાબ આવશે બિહાઇન્ડ અ બિગ ટ્રી પછી ત્રીજું છે ડિસ્ક્રાઈબ ધ એનિમલ મેન્શન ઇન ધ પેરેગ્રાફ તો જવાબ આવશે ધ એનિમલ મેન્શન ઇન ધ પેરેગ્રાફ ઇઝ એન એલિફન્ટ ઇટ ઇઝ અ બિગ બ્લેક ક્રિએચર વિથ અ વ્હાઇટ ટંક thick લેગ્સ બિગ ઇયર સ્મોલ eyes એન્ડ લોંગ trunk. પછી ચોથો સવાલ ભૂપેન હેઝ નેવર સીન અ વિલેજ લિવિંગ એલિફન્ટ જવાબ આવશે ટ્રુ કે ફોલ્સ તો જવાબ આવશે ફોલ્સ પાંચમું રાઇટ એન્ડ ઓપોઝિટ વર્ડ્સ ફોર વ્હાઇટ ફ્રોમ ધ પેરેગ્રાફ તો જવાબ આવશે બ્લેક ક્વેશ્ચન નંબર ફાઇવ પાંચમો પેરેગ્રાફ પહેલો સવાલ કે વુ ટ્રેઇન ધ એલિફન્ટ તો જવાબ આવશે ધ એલિફન્ટ ટ્રેનર ઇઝ કોલ્ડ અ મહા મોટુ મહાવત પછી બીજું છે ફ્રોમ હાઉ મેની કિલોમીટર્સ કેન એન એલિફન્ટ સ્મેલ તો જવાબ આવશે થ્રી ટુ ફાઈવ કિલોમીટર્સ આવે પછી ત્રીજો સવાલ છે ડઝ એલિફન્ટ ઇટ બેરેક્સ તો જવાબ આવશે યસ ધ એલિફન્ટ ઇટ્સ ધ બેરેક્સ અ લોંગ વિથ ગ્રાસ લીવસ એન્ડ ફ્રૂટ્સ પછી ચોથું ધ એડલ્ટ એલિફન્ટ ઇઝ કોલ્ડ અ કોફ તો જવાબ આવશે ટ્રુ ઓર ફોલ્સ તો ફોલ્સ જવાબ આવશે પાંચમું રાઇટ એન્ડ ઓપોઝિટ વર્ડ્સ ફોર સ્મોલેસ્ટ ફ્રોમ ધ પેરેગ્રાફ તો જવાબ છે લાર્જેસ્ટ ક્વેશ્ચન નંબર ટુ રાઇટ ધ ફાઇવ મિનિંગ્સ ઓફ વર્ડ ફ્રોમ ધ ગીવન વર્ડ્સ તો એનવાયરમેન્ટનો જવાબ આવશે એન્ટર ટ્રેન મેન પેન એન્ડ ટાઈમ બીજું છે ઇલેક્ટ્રોમેગ્નેટિઝમ તો જવાબ આવશે મેગ્નેટ ઇલેક્ટ્રિક ટોન નેમ અને મેલ્ટ પછી એજ્યુકેશનમાંથી બનશે એજ્યુકેશન કેટ નેશન ડેટ અને ટોન પછી એક્ઝામિનેશનમાંથી બનશે એક્ઝામ નેશન મેઇન નેશન મોશન ટાઈમ પછી એન્વાયરમેન્ટલમાંથી બનવું છે એન્વાયરમેન્ટ મેન મેન્ટલ રેન્ટ અને ટોન વિદ્યાર્થી મિત્રો તમારી ધોરણ ત્રણથી આઠની તૃતીય સત્રાંત પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી છે તો વિદ્યાર્થીઓને પરીક્ષાની તૈયારી કરવા માટે મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નપત્ર આપણે બનાવેલા છે બધા જ પ્રશ્નપત્ર જે છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર છે અને સાથે સાથે સોલ્યુશન પણ છે વીસ રૂપિયામાં મળી જવાના છે અને વધારે તૈયારી કરવા માટે આપણે અસાઇનમેન્ટ પણ બનાવેલા છે જે પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળી જવાના છે અને સોલ્યુશન સાથે મળવાના છે જેની કિંમત ચાલીસ રૂપિયા રાખેલી છે અને જો કોઈ શાળાના શિક્ષક મિત્રો અથવા તો ક્લાસીસના સંચાલક મિત્રો આ જોઈ રહ્યા હોય અને તેને પોતાના માટે પ્રશ્નપત્ર બનાવડાવે તો માત્ર વીસ રૂપિયામાં તેઓ બનાવડાવી શકે છે અને એના માટે કોલ કરવાનો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ત્યારબાદ જોઈએ ક્વેશ્ચન નંબર થ્રી ફ્રેમ ક્વેશ્ચન ઓર આન્સર એન્ડ ધ કમ્પ્લીટ ધ ટેબલ તો અહીંયા આપણને તેના જવાબ આપેલા છે એમાં જોઈએ પહેલો ફકરો ઇઝ અ નિયતિ બાઇંગ અ વેજીટેબલ નો શી ઇઝ નોટ પછી બીજું છે જવાબ આપેલો છે યસ શી વોઝ તો જવાબ છે વોઝ ધ સ્પીક ગુજરાતી પછી કેન યુ સ્પીક ગુજરાતી તો જવાબ છે યસ આઈ કેન પછી નો આપેલું છે નો ઇઝ નોટ અન તો એનો સવાલ બનશે ઇઝ હી રાઇટ અ લેટર વોઝ હી ટાઈપિંગ તો જવાબ છે યસ હી હી વોઝ અ ટાઈપિંગ એવી રીતે આગળના બધા જ પ્રશ્નોના જવાબ મેં તમને લખીને આપેલા છે ત્યારબાદ આગળ જોઈએ ક્વેશન નંબર ફોર સિલેક્ટ ધ મોસ્ટ એપ્રોપ્રિયેટ એક્સપ્રેસ ફ્રોમ ધ બ્રેકેટ એન્ડ બ્રાઇટ પેલું છે આઈ લોસ માય હોમવર્ક તો જવાબ આવશે ઓ ગોડ બીજું શિવ સીઝ અ ડાયનોસર્સ મોડલ તો જવાબ આવશે સો હ્યુજ ત્રીજું રામ સીઝ મેની કલરફુલ ફ્લાવર્સ ઇન ધ ગાર્ડન તો જવાબ આવશે હાઉ બ્યુટિફુલ પછી ચોથું છે લેટ્સ પ્લે કબાડી તો જવાબ આવશે વોટ અ વન્ડરફુલ આઈડિયા પાંચમું છે આઈ સ્કોડ ટ્વેન્ટી ફાઈટ આઉટ ટ્વેન્ટી ફાઈવ આઉટ ઓફ ટ્વેન્ટી ફાઈવ ઓન માય ટેસ્ટ તો જવાબ આવશે બ્રવો પછી આગળ જોઈએ બીજો ધ સ્ટેડિયમ કેન હોલ્ડ સિક્સટી થાઉઝન્ડ પીપલ તો જવાબ આવશે સો હ્યુજ બીજું આઈ ફોર ગેટ માય લંચ એટ હોમ તો જવાબ આવશે ઓહ ગોડ ત્રીજું છે લુક એટ ધ બ્લુ સ્કાય તો જવાબ આવશે હાઉ બ્યુટિફુલ પછી જોઈએ લેટ્સ ડેકોરેટ અવર ક્લાસરૂમ તો જવાબ આવશે વોટ અ વન્ડરફુલ આઈડિયા અને પાંચમું છે આઈ સ્કોડ હંડ્રેડ રન્સ ઇન ધ લાસ્ટ મેચ તો જવાબ આવશે બ્રેવો પછી આગળના બધા જ પ્રશ્નોના જવાબ મેં તમને એ રીતે લખીને આપેલા છે આગળ જોઈએ ક્વેશ્ચન નંબર ફાઈવ એક્સટેન્ડ ધ સ્ટાન્ઝા વિથ ધ હેલ્પ ઓફ ગીવન એક્ઝામ્પલ તો અહીંયા આપણને એક એક્ઝામ્પલ આપેલું છે ત્યારબાદ સ્ટાન્ઝા જોઈએ એના જવાબ મેં તમને લખીને આપેલા છે તો વિદ્યાર્થી મિત્રો આ તો સરસ મજાનું તમારું ધોરણ આઠનું એકમ કસોટીનું જે પ્રશ્ન બેંક આવે છે તેનું સોલ્યુશન આવા જ નવા સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું ત્યાં સુધી જય હિન્દ જય ભારત